તો પ્રશ્ન છે આપણી પાસે, નીચેનામાંથી કયું કેથોડ કિરણો માટે સાચું છે? તમને ખબર જ છે કે કેથોડ કિરણો આપણને કેથોડ કિરણ વિભાર નળી, જેને ડિસ્ચાર્જ ટ્યુબ પણ કહેવાય ને, તો એની અંદરથી આપણને પ્રાપ્ત થયા છે. બહુ સિમ્પલ ડેફિનેશન લઈએ તો કે આ એનોડ અને અહીંયા કેથોડ કહી શકો, બરાબર? એક એનોડ છે અને એક કેથોડ છે. તમે આ રીતે લઈ લો ને, તો તમારે આ જ રીતે દર્શાવવું છે કેથોડ કિરણ વિભાર નળી, કે જ્યાંથી અણુઓ ગતિમાન થાય છે. અહીંથી આ તરફ જવાના અણુઓ આપણને દેખાય છે, જે આ પ્લસ ચાર્જ છે, એનોડ છે, માઇનસ ચાર્જ છે, જે કેથોડ છે. કેથોડ કિરણોમાંથી નીકળે છે અને એનોડ તરફ જાય છે. કેથોડમાંથી નીકળે છે, એનોડ તરફ જાય છે. તો આની માટે આપણે કીધું હતું કે આ પ્લસ તરફ જાય છે એટલે બની શકે કે તે વીજભારિત કેવા હશે? ઋણ વીજભારિત હશે. અને આ આખી ગ્લાસ ટ્યુબ છે. આ આખી જે છે, આખી શું છે ભાઈ? ગ્લાસ ટ્યુબ છે, બરાબર? આ આખી ગ્લાસ ટ્યુબ જે હવા ચુસ્ત રીતે એને બંધ કરી દીધેલી છે. ડન. આ પ્લસ અને આ માઇનસ. તો કેથોડ કિરણો ઋણ વીજભારિત કણો છે, સાચી વાત છે. આપણે તો એવું ગોતવાનું જે સાચું નથી. જે જે થોમ્સન દ્વારા કેથોડ કિરણોની શોધ થઈ હતી, ઇલેક્ટ્રોનની શોધ જે જે થોમ્સન દ્વારા થઈ હતી, રાઈટ? કેથોડ કિરણોની પ્રકૃતિ ડિસ્ચાર્જ ટ્યુબમાં વાયુની પ્રકૃતિ પર આધાર રાખે છે, વાત ખોટી છે. અહીંયા જે પણ વાયુ ભરેલો છે, માની લો કે હું હાઇડ્રોજન લઈ લો, ઓક્સિજન લઈ લો, કોઈ પણ હોય, એમાંથી તો મારે ઇલેક્ટ્રોન જ કાઢવાના છે ને, બરોબર? એટલે કોઈ ઇશ્યુ અહીંયા નહીં આવે. પણ બની શકે કે જો હું એનોડ કિરણોની વાત કરતો હોય, ધન વીજભારવાળા કિરણોની વાત કરતો હોય, તો તે વાયુની પ્રકૃતિ ઉપર આધાર રાખે. ડિસ્ચાર્જ ટ્યુબમાં અંદર કેથોડ કિરણો ઉત્પન્ન થાય છે, તો વાત સાચી છે. તો કયું ખોટું છે? તો ઓપ્શન સી જે છે એ આવશે આપણો રાઈટ આન્સર. અને આ ક્વેશ્ચન સાવ ઇઝી લેવલનો ક્વેશ્ચન છે.